વડોદરા શહેરનાં કલાલી ગામ પુષ્પકમલ ઉદ્યાન ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત 39માં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત 39મો સમૂહ લગ્નોત્સવ વડોદરા શહેરનાં કલાલી ખાતે આવેલ સમાજની વાડી યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત 5 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાથે જ પ્રભુતામાં પગલાં પાડનાર દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો હતો. 39માં સમૂહ લગ્નોત્સવ પ્રસંગે સમાજના દાતાઓ તેમજ સમાજના લોકોએ મળીને આશરે 3500 સભ્યો દીકરીઓને આશીર્વાદ આપવા પધાર્યા હતા. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ છેલ્લા 73 વર્ષથી સમાજલક્ષી કાર્યો કરતું આવ્યું છે, જે અંતર્ગત સમૂહ લગ્નોત્સવ, ગંગા સ્વરૂપ બહેનોને સહાય આપવી, સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય તેમજ વિનામૂલ્યે પાઠ્યપુસ્તક વિતરણ, સમાજના જરૂરિયાતમંદ સભ્યોને અન્નકીટ વિતરણ તેમજ સમાજના યુવા વર્ગને પ્રોત્સાહિત કરવા માટે ક્રિકેટ ઇવેન્ટ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમાજના પ્રમુખ હિતેશભાઈ મિસ્ત્રી દ્વારા અનેક વિવિધ સમાજલક્ષી કાર્યક્રમ કરવામાં આવ્યા હતા, તેમજ તેમની સમગ્ર કારોબારી ટીમના સહયોગ થકી આ સમૂહ લગ્નોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો.
શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા આજરોજ 39મો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સમાજના 5 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજની દીકરીઓને સમાજના દાતાશ્રીઓ તરફથી તેમજ સમાજના સભાસદશ્રીઓ તરફથી અનેક અનેક કરિયાવરની વસ્તુઓ આપવામાં આવી છે, જેની અંદર તિજોરીથી લઈ કાનની બુટ્ટીથી લઈ અને પગના છડા સુધીની વસ્તુઓ દીકરીઓને અર્પણ કરવામાં આવી છે. 39માં આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે સમાજના દાતાશ્રીઓ, સમાજના સભ્યશ્રીઓ સર્વે ઉપસ્થિત રહ્યા. સાથે જ અંદાજિત 3500 જેટલા સભ્યોએ આ સમૂહ લગ્નોત્સવમાં આજે ભાગ લીધો છે. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ છેલ્લા 73 વર્ષથી સમાજમાં કાર્યરત છે, જે સમાજલક્ષી અનેકવિધ કાર્યક્રમો કરતું આવ્યું છે, જે અંતર્ગત સમાજની ગંગા સ્વરૂપ બહેનોને સહાય પહોંચાડવી, સમાજના જરૂરિયાતમંદ ઘરના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પાઠ્યપુસ્તકનું વિતરણ. કહેવાય કે આજનો યુવા એ આજના આવતીકાલના સમાજનું ભવિષ્ય છે, તો યુવાનોને ધ્યાનમાં રાખી યુવાનોની પ્રવૃત્તિઓ જેમ કે બોક્સ ક્રિકેટ, ધૂળેટી ઉત્સવ આવા અનેકવિધ કાર્યક્રમો સમાજ કરતું આવ્યું છે. સમાજનું ઉદાહરણ એ જ છે કે સમાજમાં આપણે ભલે ગમે તેટલા પગભર થઈએ, પણ જો સમાજના સમૂહ લગ્નમાં આપણે જોડાઈશું તો સમાજ જરૂર આગળ વધશે.
આજે કલાલી સ્થિત અમારી વાડીએ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા 39માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રંગોચંગ અમે પૂર્ણ કરીએ છીએ. સમાજના ઉદાર દાતાઓ જેઓના સાથ સહકારથી અમે આ સમારંભ પૂર્ણ કરી શક્યા છીએ, જે બદલ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ વડોદરા સર્વ દાતાશ્રીઓનો તથા અહીં ઉપસ્થિત સર્વ મહેમાનો, જાનૈયાઓ, કન્યાપક્ષ, વરપક્ષ અને અગ્રણીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર દિલથી અમે લોકો વ્યક્ત કરીએ છીએ. આગામી સમાજલક્ષી ઘણા બધા કાર્ય અમારે કરવા છે, જે અંતર્ગત અમે વિધવા સહાય, છોકરાઓને પાઠ્યપુસ્તક વિતરણ અમે કરીએ છીએ.
અને ખેલકૂદ એકતા માટે અમે લોકો સમાજને એકત્ર કરવા માટે ક્રિકેટ, બોક્સ ક્રિકેટ, નાની નાની રમતો જે અત્યારના આપણા સમાજમાંથી વિસરાતી જાય છે તેવી ઘણી બધી રમતોનું અમે લોકો અહીં આયોજન કરીએ છીએ. વેકેશન દરમિયાન નાના નાના છોકરાઓ જે 5 વર્ષથી લઈ અને 75થી 80 વર્ષના વૃદ્ધો બી અમારા સાથે રમતની અંદર ઇન્વોલ્વ થઈ અને પારંપરિક જે વિસરાતી જતી રમતો છે તેઓને માણી અને 5થી 6 દિવસના અમારા આયોજનને ખૂબ જ સફળતાપૂર્વક તેઓ અમારા આયોજનને પૂર્ણ કરાવે છે, તો તેઓનો પણ અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.